ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં કાર્યવાહી હાથ ધરવામાં આવે છે, ત્યારે આંબાચોક મેઇન બજારને દિવાનપરામાં પણ દબાણ હટાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા આંબાચોક મેઇન બજાર અને દિવાનપરા વિસ્તારમાંથી એક લાકડાનો કબાટ, એક પતરાનો કબાટ, 9 ખુરશી, 11 ટેબલ, 14 જાળી, 11 પાથરણા, 17 ટીંગણી અને અન્ય સામાન જપ્ત કરવામાં આવ્યો હતો.
એ લોકો સુધરી ગયા, એ લોકોએ કીધું કે આ બાજુ ઉભા રહીએ.
ખબર જ હોય. આ જો ગુરુ, આ ગુરુ નાનક વાળાને 2 દી વોર્નિંગ આપી, એને નાખવાનું બંધ કરી દીધું.
એનું કાંઈ એનું લેવું છે.
2 ફૂટ આપો, 3 ફૂટ, આપણે એની કરતા વધારે મારે જોતું જ નથી.
એ પરમિશન લઈ લો.
લઈ લો, વાળો લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો. ભૂલ નહીં, દાદાગીરી.
હા, તો અમે
કારણ કે આ વસ્તુ છે ને ભાવનગરમાં વસ્તુ બધું ટ્રાફિક આવે.
2 મિનિટ.
છોડાવે આવીને પાછું તમારે આગળ મૂકવાનું છે, છોડવાનું જ નથી કઈ. છોડી શું કરશો? પાછું મૂકવાનું છે.